લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં સૌથી વધુ હાઈ પ્રોફાઇલ સીટ છે ભરૂચની. આ બેઠકની ચર્ચા ગુજરાત અને ગુજરાતની બહાર દેશની દરેક રાજનીતિક ગલિયારોમાં છે અને આ જ બેઠક ઉપર આમ આદમી પાર્ટીના ઉમેદવાર Chaitar vasavaએ સ્વાભિમાન યાત્રાની શરૂઆત કરી છે. તેઓ ધીમે ધીમે ભરૂચની સાત વિધાનસભા બેઠક ઉપર હજારો કાર્યકર્તાઓ સાથે લોકોની વચ્ચે પહોંચી રહ્યા છે, લોકોની સાથે જનસંપર્ક કરી રહ્યા છે. તેઓ વારંવાર ભાજપને કહી રહ્યા છે કે હું ભાજપથી ડરતો નથી અને આ વખતે હું ભાજપને હરાવીશ તે નક્કી છે. Chaitar vasavaને આદિવાસી વિસ્તારમાં જબરદસ્ત જનસમર્થન મળી રહ્યું છે, તે લોકો સુધી પહોંચી રહ્યા છે. માનવામાં આવે છે કે અરવિંદ કેજરીવાલે જ્યારે જાહેરાત કરી કે chaitar vasava ભરૂચની બેઠક ઉપરથી ચૂંટણી લડશે, ત્યારથી જ chaitar vasava સક્રિય થયા હતા. તે લોકોની વચ્ચે જઈ રહ્યા છે. તેમણે ખાસ કરીને તેમણે આમ આદમી પાર્ટી માટે આદિવાસી વિસ્તારમાં આપનું સંગઠન મજબૂત કરવાનો પ્રયાસ કર્યો અને તેના ફળરૂપે તેને ટિકિટ પણ મળી છે.